એ અનએથિકલ પાથ ઉપર, ગેરરીતિના માર્ગે તમે પહેલું ડગલું માર્યું માંડ્યું એ તમારી આત્મહત્યાની શરૂઆત છે. કદાચ એ માર્ગે ચાલતા તમને પૈસા પણ ઢગલો મળી જશે. શરૂઆતમાં એ પૈસા બહુ જ વાલા અને મીઠા લાગે, પણ નીતિમત્તા અને પ્રામાણિકતા તમે છોડી છે એટલે આજે નહીં તો કાલે ને કાલે નહીં તો પરમ દિવસે પ્રશ્ન આવશે, આવશે ને આવશે. ઈડીથી માંડીને સીબીઆઈ સુધીના હાથ લાંબા છે ને એના કરતા વોટ્સએપ ને સોશિયલ મીડિયાના હાથ વધારે લાંબા ને મજબૂત છે, એટલે એ કોઈ રોકી શકશે નહીં. પ્રમુખ સ્વામી મહારાજ આ વાત ખૂબ સારી રીતે સમજાવતા, એમના શબ્દોમાં એ કહેતા, નિયમ ધર્મ મૂકીને કોઈ કાર્ય ક્યારેય ન કરવું. તમારી પાસે ભવિષ્યમાં સારા અભ્યાસ પછી સારા સારા પ્રોજેક્ટ્સ આવશે, તમે લીડ કરશો, પણ ક્યાંય અનએથિકલ પ્રેક્ટિસીસની શરૂઆત થાય ત્યારે અટકી જજો. આ તમારી માટે અત્યારે યંગ એજમાં ગોલ્ડન એડવાઇસ છે કે તમે ત્યાં અટકી જજો, નહીં તો પ્રશ્ન ખૂબ આવશે. તમે વેર વિખેર, પરિવાર વેર વિખેર થઈ જશે. તમને રમવા માટેનો પગાર અમે નથી આપતા બોર્ડ, તમને જીતવા માટેનો પગાર આપીએ છીએ. કલ્ચર જે ડેવલપ થયું છે ને એટલે છૂટકો નથી. આવું કલ્ચર આપણે ક્યાંય ડેવલપ ન થવા દેવું. ડેવલપ થયેલું હોય તો એમાંથી નીકળી જજો. જ્યાં પણ ભવિષ્યમાં તમે કંપનીમાં કામ કરો તો તમારી પોતાની કંપની તમે એસ્ટાબ્લિશ કરો તો આ કલ્ચર ડેવલપ ન થવા દે. ગમે તે ભોગે આપણું ટેન્ડર પાસ થવું જોઈએ. એ જે ગમે તે ભોગે છે ને એ તમને ક્યાં સુધી લઈ જશે ને ખબર નહીં પડે. એટલે smart and ethical professionalism is very much necessary. પ્રમુખ સ્વામી મહારાજે કહ્યું, કોઈનું પણ અહિત થાય એવો વિચાર મને જીવનમાં ક્યારેય નથી આવ્યો. કેટલું એથિકલ વર્કિંગ કહેવાય. રોજ સવારે દુનિયાના બધા જ દેશોના નામ મહંત સ્વામી મહારાજ સ્મરણ કરે છે, એક એક દેશનું નામ બોલે છે અને દેશના લોકો સુખી થાય એની માટે પ્રાર્થના કરે છે. His morning starts with prayers for the world. કેટલું એથિકલ વર્કિંગ કહેવાય. તો આ સ્માર્ટ અને એથિકલ વર્કિંગ માટે હંમેશા આપણે પ્રયત્ન કરો. તમે રતન ટાટાનું નામ સાંભળ્યું હશે. બે હજાર આઠમાં જ્યારે તાજ અને ઓબેરોય ઉપર આતંકવાદી હુમલો થયો પછી એમણે જે એમના કર્મચારીઓ મર્યા એના પરિવાર માટે જે પરિવારજનો માટે જે કર્યું છે એ કોર્પોરેટ જગતમાં એક અદ્વિતીય દાખલો થઈ ગયો. અને people say only Tata can do it. એમણે કહ્યું કે મારે ત્યાં કર્મચારી મર્યો છે, એનો આજીવન એટલે કે એના પરિવારને આજીવન એમનો જે પગાર હતો એ ચાલુ રહેવો જોઈએ.
એટલે કે એમના પત્ની જીવે ત્યાં સુધી એ કર્મચારીનો પગાર દર મહિને એમના પત્નીના એકાઉન્ટમાં જમા થવો જોઈએ, લાઈફ ટાઈમ. જે કર્મચારી મર્યા છે એ તમામના સંતાનોની પૂર્ણ અભ્યાસની જવાબદારી ટાટા ટ્રસ્ટ લેશે. જે ઇન્જર્ડ થયા છે એને ગમે તેવો ખર્ચો થાય એ ટાટા ટ્રસ્ટ ભોગવશે. જે મૃત્યુ પામ્યા છે એમના સ્વજનોને અગ્નિ સંસ્કાર માટે બોલાવવાના અથવા તો એમને એ મૃતદેહ પાછો પોતાના ગામ કે શહેરમાં લઈ જવો હોય તો આવવા જવાને પ્લેનના ભાડાની વ્યવસ્થા, તમામ વ્યવસ્થા ટાટા કરશે. એ લોકો લેવા માટે આવે તો એક રાત બે રાત એમને રોકાવાનું થાય તો ટાટાની હોટલ્સમાં એ લોકોને ફાઇવ સ્ટાર હોટલમાં બધી ફ્રી સર્વિસીસ મળશે. જે મૃત્યુ પામ્યા છે એના પરિવારમાંથી એક વ્યક્તિને તાત્કાલિક એ યોગ્યતા હોય, એટલે કે ઉંમરની દ્રષ્ટિએ, બાકી બીજી કોઈ યોગ્યતા નહીં, એ ઉંમર હોય તો તાત્કાલિક ગમે ત્યાં એને ટાટામાં જોબ શરૂ થઈ જાય અને એને લાઈફ ટાઈમ જોબ. શું એથિકલી વ્યક્તિ વાત કરે છે? રતન ટાટા પોતે ઇન્ટરવ્યુમાં બોલ્યા કે if I have decided to spend five hundred crores to rebuild Taj, I have to spend another five hundred crores to rebuild the lives of the families of my employees who have passed away. Taj હોટલની બહાર તાજ હોટલની બહાર ફૂટપાથ રોડ ને રોડની સામે ફૂટપાથ પર એક હોકર એટલે લારીવાળા, તેની નાની ત્રણ વર્ષની દીકરી લારીમાં બેઠેલી, એને પગમાં ત્રણ બુલેટ વાગેલી, કારણ કે આ તો ઊંધાધૂંધ છૂટતી હતી બુલેટ એકે ફિફ્ટી સિક્સમાંથી, એટલે બારી દરવાજા ખુલ્લા અથવા તો બારીઓ તને વિધિન સામે જતી રહે. તે નાની ત્રણ વર્ષની બાળકીને ત્રણ ગોળી પગમાં વાગેલી, એમને હોસ્પિટલમાં દાખલ કરેલી અને સિરિયસ એ નાની બાળકી. રતન ટાટાને રાત્રે અગિયાર વાગે સમાચાર મળ્યા, જે દિવસે લગભગ એમણે વીસથી પચીસ જેટલા ફ્યુનરલ્સ અટેન્ડ કરેલા, દરેક કર્મચારીની અંતિમ વિધિમાં હાજર રહેલા, બોતેર વર્ષની ઉંમરે. એમને રાત્રે અગિયાર વાગે જ્યારે આરામમાં જતા હતા, સખત થાક, ત્યારે એમના સેક્રેટરી સમાચાર આપ્યા કે આવો એક પ્રસંગ બન્યો છે. રતન ટાટાએ તરત જ રીચેન્જ એટલે કપડાં ચેન્જ કરીને કે let's go to the hospital. એમના સેક્રેટરીએ કીધું કે સર આપણે કાલે જઈ શકીએ છીએ, I want to go now, મારે દીકરીને જોવા જવું છે. ત્યાં જઈને એમને ડૉક્ટર સાથે ચર્ચા કરી, ડૉક્ટરે કીધું કે ફિફ્ટી ફિફ્ટી પર્સન્ટ ચાન્સીસ છે બચવાના, કારણ કે એજ બહુ નાની છે, ત્રણ જ વર્ષનું આ બાળક છે અને ત્રણ ગોળીઓ પગમાં વાગી છે. અમે ગોળી તો કાઢી છે પણ ઇન્જરી અને બ્લડ લોસ જબરજસ્ત છે. રતન ટાટાએ કીધું કે તમે what best you can do for her? તો કે સર એને આઈસીયુમાં તાત્કાલિક એર એમ્બ્યુલન્સમાં જો લંડન લઈ જવામાં આવે તો આની માટેના સ્પેશિયાલિસ્ટ ડૉક્ટર ત્યાં છે. રતન ટાટાએ સેક્રેટરીને કીધું કે air ambulance take off from Bombay within one hour. એક કલાકમાં એર એમ્બ્યુલન્સ ઉપડવી જ જોઈએ. અને ડોક્ટર્સને કીધું કે તમારો ફૂલ પગાર તમને મળશે, તમે એકંપની કરો. ચાર ડોક્ટર્સની ટીમ એમની સાથે મૂકી દીધી અને ત્રણ વર્ષની બાળકીને લંડન લઈ ગયા, એની ત્યાં ટ્રીટમેન્ટ કરાવી. એવું કહેવાય છે કે લગભગ પાંત્રીસ લાખનો ખર્ચો રતન ટાટાને થયો, પણ ટાટા ટ્રસ્ટે કર્યો.
See, this is ethical professionalism. પૈસાનો ખાલી જીવનમાં વિચાર નહીં કરવાનો. When you go for ethical professionalism, you are celebrating two thousand twenty-four.